અંજારમાં ઝૂંપડાઓ તોડી દબાણ દૂર કરાયો હતો, જે બાબતે નાયબ કલેક્ટર અંજાર મામલતદારને સામાજિક આગેવાનો, ભોગ બનનાર અરજદારો સહિતના અગ્રણીઓ સાથે એસડીપીઆઈ કચ્છ જિલ્લા દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ભોગ બનનાર અશોક નરસિંહ પરિવારના અરજદાર લોકોની સાથે સામાજિક અગ્રણી ભચુબી આહિર, જયેશ મહારાજ અને ભીમજી ખોખરાવાળા સાથે SDPI Social Democratic Party of India Kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણી દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત બેઘર થયેલા પરિવારોને યોગ્ય જગ્યાએ રહેણાંક મકાન બનાવી આપવામાં આવે અને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
આપના અહીંયા મામલતદાર સાહેબના અધ્યક્ષસ્થાને જેવી રીતે પોલીસના મોટા કાફલાથી જે આ મતલબ એ લોકોના ભૂંગા તોડવામાં આવ્યા છે, જ્યારે અંજારમાં અનેક જગ્યાઓ દબાણ છે ને જે દબાણો મોટા માથાઓ બાપની જે છે એને એમને બાપની જાગીર જેમ સમજીને બેઠા હોય એવી રીતે કર્યા છે ને એને અધિકારીઓને કાંઈ નથી સમજતા એવું છે, એના ઓર્ડરને કાંઈ નથી સમજતા એવું છે એ લોકોને, અને છતાં પણ અધિકારીઓ એના દબાણ નથી હટાવી રહ્યા.
હમ હમ
અને ફક્ત ને ફક્ત આ ગરીબ લોકોને તમે જોઈ શકો છો, આ બેન જો અપંગ છે, નાના છોકરાઓ છે, આ હાલતમાં ઠંડીની સિઝનમાં સાહેબ કોઈને જાણ કર્યા વગર સવારે 10 વાગે આખો મોટો કાફલો પોલીસ સાથે પહોંચી ને એ લોકોને જે દબાવ્યું છે ને જે દબાણ હટાવ્યું છે, હકીકતમાં કહેવા જઈએ તો અત્યારે એ લોકો ક્યાં રહે?
જી.
હવે આ દબાણ તો તમે હટાવી નાખ્યો, એ જગ્યા ઉપર અનેક લોકો હવે અહીંયા ફેન્સિંગ કરી રહ્યા છે, બરોબર?
હમ.
હવે એ ફેન્સિંગ પોતાની જગ્યા ઉપર છે, આ લોકોને યોગ્ય સ્થળ ક્યાં આપવામાં આવે? હવે આ લોકો ક્યાં રહે છે? આ જેનો એ સામાન રાખ્યો છે, અડધો સામાન તો નગરપાલિકાએ જપ્ત કરી લીધો છે, એ સામાન એને આપવામાં આવ્યો નથી.
તમારી તમારી આ રજૂઆત છે ને એ અમે કલેક્ટર સાહેબ સુધી પહોંચાડી દઈએ.
સાહેબ, કલેક્ટર સુધી તમે પહોંચાડો, પણ તમારો અહીંયા મેન અધ્યક્ષ સ્થાન છે, આપ સાહેબશ્રીને અહીંયા મેન જવાબદારી છે કે ગરીબ લોકોના હિત માટે કામ કરવો જોઈએ, એને વૈકલ્પિક.
અને વૈકલ્પિક વ્યવસ્થા માટે તમારી રજૂઆત છે એ કલેક્ટર સાહેબ જોડે પહોંચાડી દઈએ. હું આજે હું તો આજે તમારી આ રજૂઆત છે ને
પણ કેટલા દિવસ સુધી સાહેબ આ ક્યાં રહેશે એમ? ત્યાં સુધી શું અહીંયા અમે અહીંયા મામલતદાર સાહેબની કચેરીમાં અમે બેસાડીએ કે તમે એવું કહો કે ત્યાં સુધી અહીંયા ક્યાં એવી જગ્યા એવી
આજે જ કલેક્ટર સાહેબને.
હવે સાહેબ તમે કહો રહ્યા કે અમે કલેક્ટર સુધી રજૂઆત પહોંચાડશું, તો આ ફગાવવાની રજૂઆત કલેક્ટરને તમે કરી હતી?
હમ હમ.
તમને ચીફ ઓફિસરને કલેક્ટરે કીધો તો આને ફગાવી દો?
એ છે કાયદેસરની જે
આ તમારા ફરજમાં આવે છે, કલેક્ટર કને જવાની જરૂર નથી. તમે જ દઈ શકો એટલી સત્તા છે તમારા કને. તમારા કને આની ઉઠાવવાની સત્તા છે, બેસાડવાની નથી.
અમે રજૂઆત
અને આ નગરપાલિકાના પ્રમુખ ને ભૂમાફિયા મોટા માથા છે, નદીમાં પાણી સાંગ નદીમાં મકાન બનાવી બેઠા, એ હટાવવાની તમારે કને સત્તા નથી. અને આ સત્તા ઉઠાડવાની તમારે કને છે, બેસાડવામાં કયો કલેક્ટર જાણે.
તમારી.
એટલે શું?
જય હિન્દ, જય ભારત. મારું નામ રોશન અલી સાંધાણી, હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો કચ્છ જિલ્લાનો પ્રમુખ છું. આજે જૂની કોર્ટ પાસે જે દેવી પૂજક સમાજના પછાત વર્ગના જે લોકો રહેતા હતા એમાં અપંગ બેન પણ છે, નાના છોકરાઓ પણ છે, જેને નગરપાલિકા અચાનક સવારના ભાગમાં ઠંડીની સિઝનમાં જઈને એનું દબાણ હટાવ્યું છે. જે બાબતને અમે જાણી ત્યારે આ નગરપાલિકાના જે ઘરવેરા, એના લાઇટ વેરા, લાઇટનો બિલ અને એનો પાણીનો ઘરવેરા તમામ ભરેલા છે અને કાચા ઝૂંપડા હતા, એવું નથી કે ઝૂંપડા મોટા હોય. હવે આમાં એ જવાનો છે કે એક ભૂંગા અને ઝૂંપડા અગર નગરપાલિકાને નડતા હોય તો અત્યારે જે મોટી બિલ્ડિંગો ઊભી છે એ કેમ નથી નડતી, એ જોવાની મેન વાત એ છે. નગરપાલિકાને એક બાજુ એક અનેક જગ્યા ઉપર જે હોર્ડર થઈ ગયા છે, અમુક જગ્યા ઉપર કલેક્ટરના મામલતદારના દબાણ હટાવવાના, છતાં નગરપાલિકા અને મામલતદાર એ દબાણ નથી હટાવતા. અને આ ભૂંગાઓ હટાવવા માટે ફક્ત 5થી 7 ભૂંગાઓ હટાવવા માટે એના ટાઈમ મળ્યો અને પોલીસના મોટા કાફલા સાથે, ને જેમ કે પોલીસની પહેલી ફરજ એવી હોય એવી રીતે પોલીસનો પણ વર્તન હતો કે આને હટાવી નાખવામાં આવે, એને ટાંગાટોલી કરીને લઈ જવામાં આવે. કે પોલીસનો ફરજ એ છે કે બુટલેગરોને બંધ કરાવે, એનો દારૂનો ધંધો, ચોરીનો કામ બંધ કરાવે, પોલીસનો કામ છે. ગુનાહિત તત્વો વધી રહ્યા છે તો એનો કામ એ છે બંધ કરાવવાનો, કે ના કે ગરીબ માણસોના ઝૂંપડા હટાવવાનો.
આ અરજી દેવા માટે પ્રાંત અધિકારીને આવે અંજાર. આ ઝૂંપડપટ્ટી પરમ દિવસે હટાવી જૂની કોરટ કને, તો ઝૂંપડપટ્ટીવાળાનો લાઇટ બિલ, પાણી વેરા બધા 2025 સુધી નગરપાલિકાએ લઈ લીધેલા. તો 2025 સુધી નગરપાલિકા પાણી વેરા, લાઇટ બિલ લેતી હોય તો હટાવવાની ક્યાં જરૂર છે? અને ગરીબ માણસોને હટાવે તો ભલે હટાવે, તો યોગ્ય એને બીજી જગ્યા આપે એને. તો આ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે જ આવ્યા છે. તો આવી રજૂઆતમાં એ ધ્યાન નથી દેતા, કોઈ પ્રતિનિધિ અહીંયા હાજર નથી, આખી કચેરીમાં કોઈ હાજર નથી, પટાવાળો બેઠો છે એક જ, આવક જાવકમાં દઈ દીધી ફાઇલ. આમ તંત્ર હાલશે કેટલા દિવસ? પ્રતિનિધિ આપણા ચૂંટાયેલા, બહુ ચૂંટાયેલા છે, ભણેલા છે બધા લોકો, કંઈક નાના આપણા પ્રતિનિધિ ચૂંટાયેલા અંજારને સારા મળ્યા આવે, સારા મળ્યા તો સારા કામ કરો, ઝૂંપડપટ્ટી હટાવો.